ગામથી ફોન આવ્યો હશે, એમણે લેખિતમાં ના પાડી દીધી. અમારા આગેવાનોએ નક્કી કર્યું કે ખેડૂતોનો પ્રશ્ન જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી રાજુભાઈ કરપડાએ ત્યાં ધરણા ઉપર બેસવાની એલાન કર્યું, અને જ્યાં એલાન કરે છે ત્યાં હજારો ખેડૂતો પણ સાથે બેસી જાય છે. બીજા ખેડૂતો રાત્રે, મારી રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી વાતચીત ચાલુ હતી એમની સાથે, ખેડૂતો પણ વીડિયો કોલથી મારી સાથે વાત કરતા હતા. બીજા ખેડૂતો આવી રહ્યા હતા. સેંકડો પોલીસ જે દારૂને અડ્ડા નથી રોકી શકતી, ભ્રષ્ટાચારના ચરમસીમા ઉપર છે, ભાજપના નેતાઓની ચાપલુસી બની ગયેલી છે પોલીસ, એ પોલીસે સેંકડોની તાદાદમાં ખેડૂતોને હજાર હજાર રૂપિયાનો મેમો ફટકારતા હતા. રાત્રે ત્યાં મેમો હજાર હજારનો લઈને પણ ખેડૂતો આવ્યા, અને આવ્યા બાદ રાત્રે ત્રણ વાગે જાણે આતંકવાદી હોય એવી રીતે ભાજપના ઈશારે ભાજપની ઈશારે પોલીસ ખાબકે છે, રાજુભાઈ કરપડાને ઉપાડીને અજ્ઞાત સ્થળે લઈ જાય છે. પછી રાત્રે ત્રણ વાગે જ્યારે મેં આગેવાનો સાથે, ખેડૂતો સાથે વાત કરી તો એપીએમસી ઉપરથી તાળું મારીને પોલીસ ભાગી ગઈ, ખેડૂતોને બંધક બનાવી દીધા.